મિત્રો, સ્વાગત છે તમારો અમારી યુટ્યુબ ચેનલ Only You ની અંદર. ગુજરાતની અંદર ગઈકાલે જોવા જઈએ તો 64 જેટલા તાલુકાની અંદર વરસાદ પડ્યો. સૌથી વધુ વરસાદ મહીસાગર જિલ્લાની અંદર પડ્યો છે, એ પણ મિત્રો 2.5 ઇંચ એટલે કે ખાસ કરીને 2.5 ઇંચ સુધીનો વરસાદ પડ્યો છે. એ પણ મિત્રો માત્ર 2 કલાકમાં 4 વાગ્યાથી લઈને 6 વાગ્યા સુધીની અંદર પડ્યો. બાકી જોવા જઈએ તો ખાસ કરીને ઉત્તર ગુજરાત, મધ્ય ગુજરાત, દક્ષિણ ગુજરાતમાં વરસાદ જોવા મળ્યો છે. આ સિવાય જોવા જઈએ તો સૌરાષ્ટ્રની અંદર છૂટાછવાયા વિસ્તારમાં વરસાદ જોવા મળ્યો છે, બાકી ક્યાંય વરસાદ જોવા મળ્યો ન હતો. અને ખાસ કરીને 10 તાલુકા એવા છે જેની અંદર 1 ઇંચ કરતાં વધુ વરસાદ જોવા મળ્યો, એટલે કે નહિવત વરસાદ જોવા મળી રહ્યો છે. જોકે ફરી એક વખત બંગાળની ખાડીની અંદર જોરદાર સિસ્ટમ બની છે અને આ સિસ્ટમ હવે મિત્રો જોરદાર બની અને ગુજરાત તરફ આગળ વધી રહી છે. તે મજબૂત પણ છે, જે મિત્રો ખાસ કરીને પાકિસ્તાન ઉપરથી આવતા વેસ્ટર્ન ડિસ્ટર્બન્સને રોકી અને ખાસ કરીને આગળ વધી રહી છે. અહીં તમને મિત્રો થોડોક મેપ છે એ આપણે ઝૂમ કરી અને તમને બતાવીએ તો ખ્યાલ આવશે કે બંગાળની ખાડીવાળું જે પ્રેશર છે અહીંયા તમે જોઈશો થોડુંક વધારે મજબૂત છે અને છેક મિત્રો રાજસ્થાન ઉપર થઈ અને પાકિસ્તાન સુધી જઈ રહ્યો છે. આની પહેલાં કેવું થતું હતું કે જે આ વિસ્તારમાં જે છે ત્યાંના પવનો છે જોરદાર મિત્રો બેકઅપ એટલે કે ધક્કો આપતા હતા, તેને લઈને સિસ્ટમ છે એ મિત્રો ખાસ કરીને ગુજરાત તરફ આવવાને બદલે હિમાલય તરફ ફંટાઈ ગઈ હતી. તો હવે મિત્રો જોરદાર આગાહી આવી ગઈ છે ફરી એક વખત ગુજરાતની અંદર સારા વરસાદને લઈને મિત્રો આગાહી. અને અહીં તમે જોઈ શકો છો બંગાળની ખાડીની આગામી સમયની અંદર સિસ્ટમ બની રહી છે. આ સિવાય એક દૂર પણ સિસ્ટમ છે, પરંતુ ખાસ કરીને તમે જોઈ શકો છો ભેજ આવી રહ્યો છે, એટલે કે હજુ મિત્રો 31 તારીખ સુધી વરસાદને લઈને મોટી આગાહી છે, જેને લઈને ગુજરાતમાં હળવો મધ્યમ ભારે વરસાદ ચાલુ રહેશે. પરંતુ કચ્છ અને સૌરાષ્ટ્ર માટે મિત્રો આપણે જોઈએ તો એવો બધા વરસાદની આગાહી નથી. તો આજના વિડીયોની અંદર આપણે ખાસ કરીને 31 તારીખ સુધી કયા કયા જિલ્લામાં કેવો વરસાદ પડશે, અશોકભાઈ પટેલે તો મિત્રો ખાસ કરીને 4 ઇંચથી લઈને 8 ઇંચ, કેટલાક વિસ્તારમાં 2 ઇંચથી લઈને 4 ઇંચ સુધીની વરસાદની આગાહી કરી છે. તો તેને લઈને પણ મિત્રો આજના વિડીયોમાં વાત કરવાના છે. તો આ વિડીયોને અંત સુધી જોજો. સાથે સાથે ગુજરાત હવામાન વિભાગ અને ભારતીય હવામાન વિભાગની પણ આગાહી જોશું, તો આ વિડીયોને અંત સુધી જોજો. તેમજ અમારી યુટ્યુબ ચેનલ Only You પર આપ નવા હો તો ચેનલને સબસ્ક્રાઈબ કરી દેજો, તેમજ મિત્રો આ વિડીયોને લાઇક કરી દેજો. તમે જોઈ શકો છો ખાસ કરીને બંગાળની ખાડીની અંદર ફરી એક વખત નવી સિસ્ટમ બની ચૂકી છે અને વરસાદની ધરી છે એ મિત્રો વિખાઈ ચૂકી છે. આ પેલા હિમાલય તરફ, ઉત્તરાખંડ તરફ હતી. અહીંયા તમે જોઈ શકો આ વિસ્તારમાં વરસાદની ધરી છે જો, એટલે કે પોતાની પોઝિશન છે એ વરસાદની ધરી છે ચેન્જ કરી રહી છે, જેને લઈને આગામી સમયની અંદર તમે જોઈ શકો છો કે ગુજરાતની અંદર મિત્રો 30 તારીખથી લઈને 1 તારીખની આસપાસ કેટલીક મિત્રો અસર જોવા મળી શકે છે. જો કે વરસાદની પોઝિશન છે ફરી એક વખત તેની મૂળ પોઝિશનની અંદર દૂર જતી રહી છે અને ખાસ કરીને થાઈલેન્ડ તરફથી પણ એક સિસ્ટમ આવી રહી છે, તો તેની અસરને કારણે આગામી સમયની અંદર ગુજરાતની અંદર પણ સારા વરસાદની આગાહી છે.
એક સિસ્ટમ મિત્રો ખાસ કરીને 4 તારીખની આસપાસ બંગાળની ખાડીની અંદર આવી રહી છે, તો તેની હિસાબે વરસાદની ધરી છે છેક મિત્રો ગુજરાત ઉપર જોવા મળી રહી છે. તો ગુજરાતની ઉપર આગામી સમયની અંદર ભારેથી અતિ ભારે વરસાદ છે જોવા મળી શકે છે, એટલે કે ખૂબ જ સારા વરસાદની આગાહી છે એ આગામી સમયની અંદર ગુજરાતની અંદર જોવા મળી રહી છે. આજના ડેટા પ્રમાણે, જો કે ડેટા દિવસે ને દિવસે છે એ ચેન્જ થતો હોય છે, જેને લઈને મિત્રો આગાહી કરવી ખૂબ જ મુશ્કેલ કરી છે. 28 તારીખે આજની જો વાત કરીએ તો ગઈકાલ કરતાં મિત્રો આજે થોડાક વધારે તાલુકાની અંદર વરસાદ પડે તેવી શક્યતા જોવા મળી રહી છે, કારણ કે બંગાળની ખાડીમાંથી એક સિસ્ટમ છે એ તમે જોઈ શકો છો, તેની સાથે લાવેલા ભેજને કારણે ગુજરાતની અંદર, દક્ષિણ ગુજરાતમાં, મધ્ય ગુજરાતની અંદર ભારે વરસાદી ઝાપટા છે એ જોવા મળે તેવી શક્યતા હાલ મિત્રો જોવા મળી રહી છે. જોકે આ સિસ્ટમ ખૂબ જ મોટી અને મજબૂત નથી, વિખાઈ ગયેલી છે, તો તેની હિસાબે જોવા જઈએ તો સૌરાષ્ટ્રની અંદર પણ કેટલાક વિસ્તારમાં ઝાપટા પડી શકે છે. આ સિવાય ઉત્તર ગુજરાત, મધ્ય ગુજરાત, દક્ષિણ ગુજરાતની અંદર 30 તારીખે સારા વરસાદની આગાહી પણ આપણે મિત્રો કહી શકીએ, એટલે કે નકારી ન શકીએ. ભારે વરસાદી ઝાપટા પડશે, પરંતુ ખાસ કરીને આંકડો 100થી વધુ તાલુકાની અંદર જાય તેવી શક્યતા દેખાતી નથી અને 5થી વધુ વરસાદ પડે, 5 ઇંચથી વધુ વરસાદ પડે તેવો ડેટા પણ દેખાતી નથી. અને સૌથી મોટી વાત, 30 તારીખે સાંજથી મિત્રો ખાસ કરીને નક્ષત્ર પણ બદલાઈ રહ્યું છે. આની પહેલાં મઘા નક્ષત્ર હતું અને 30 તારીખથી પુનઃ વસુ, પુનઃ ખાસ કરીને એટલે કે આપણે જોવા જઈએ તો પૂર્વા નક્ષત્ર છે એ શરૂ થઈ રહ્યું છે અને પૂર્વા નક્ષત્ર છે એ 13 તારીખ સુધી ચાલશે. ત્યારબાદ મિત્રો ઉતરા નક્ષત્ર આવશે અને ઉતરા નક્ષત્ર છે એ ઉત્તર ફાલ્ગુની નક્ષત્ર કહેવામાં આવે છે, જે મિત્રો ખાસ કરીને 29 તારીખ સુધી ચાલશે અને 29 તારીખથી આપણો માનીતો હાથીઓ બેસશે અને હાથિયાનું વાહન મિત્રો મોર છે. તો આ નક્ષત્રમાં, હાથિયા નક્ષત્રમાં જોરદાર વરસાદને લઈને યોગ બની રહ્યા છે. તો અહીં તમે જોઈ શકો છો આ સિસ્ટમને હિસાબે ગુજરાતની અંદર ભારે, હળવા, મધ્યમ વરસાદી ઝાપટા પડતા રહેશે. પરંતુ બીજી જે સિસ્ટમ આવવાની છે તમે જોઈ શકો છો 5 અને 6 તારીખે, ત્યાર પછી ગુજરાતની અંદર ખૂબ જ સારો વરસાદ છે એ 7 અને 8 તારીખે જોવા મળી શકે છે. અહીંયા તમે જોઈ શકો છો આખી સિસ્ટમ છે એ ગુજરાત ઉપર. જો કે હજી મિત્રો કેવું આપણે આગાહી કેવી થોડીક વહેલી થશે, કારણ કે સિસ્ટમ છે દિવસે ને દિવસે પોતાનો ટ્રેક બદલી રહી હોય છે. તો તેની હિસાબે જોવા જઈએ તો આ સિસ્ટમ આવશે કે નહીં આવે તેની 1-2 દિવસની અંદર આપણે સ્પષ્ટતા કરી લેશું. હાલ મિત્રો વરસાદને લઈને, ભારે વરસાદને લઈને આગાહી છે. હવે મિત્રો આપણે ગુજરાત હવામાન વિભાગની આગામી 7 દિવસની આગાહી પણ જોઈ લેવી.
તમે જોઈ શકો છો ગઈકાલે મિત્રો કાંઈ ખાસ કરીને ગુજરાતની અંદર વરસાદ પડ્યો નહીં. સૌરાષ્ટ્રની અંદર, દક્ષિણ ગુજરાતમાં એકલ દોકલ વિસ્તારોની અંદર થોડો ઘણો વરસાદ છે એ ગુજરાતની અંદર જોવા મળ્યો, પણ તો ખાસ કરીને વરસાદ જોવા મળ્યો નથી. અહીંયા તમે જોઈ શકો છો 28 તારીખનો મેપ, ગુજરાતની અંદર યલો એલર્ટ છે, મહારાષ્ટ્રમાં પણ યલો એલર્ટ છે, તો થોડીક વરસાદની શક્યતા અહીં દેખાઈ રહી છે. અહીં 29 તારીખે જોઈ શકો છો થોડીક વરસાદની શક્યતા દેખાઈ રહી છે. 30 તારીખે એટલે કે જે રીતે દિવસ દરમિયાન 40-50 તાલુકામાં વરસાદ પડે છે, આવો વરસાદ છે એ ચાલુ રહેશે. 31 તારીખ, પહેલી તારીખે એમાં પણ ઘટ આવશે અને બીજી તારીખે તમે જોઈ શકો છો એની અંદર પણ થોડી ઘણી ઘટ આવી શકે છે. પરંતુ આપણે 4, 5, 6, 7 તારીખથી ખૂબ જ સારો વરસાદની શક્યતા અત્યારે દેખાઈ રહી છે. આ સિવાય તમે જોઈ શકો 28 તારીખે ઉત્તર, મધ્ય, દક્ષિણ ગુજરાતના તમામ વિસ્તારમાં હળવોથી મધ્યમ વરસાદ જોવા મળશે, જ્યારે કચ્છ અને સૌરાષ્ટ્રની અંદર મીડિયમ વરસાદ. આ સિવાય 29 તારીખે પણ ખૂબ જ ભારે વરસાદ જોવા મળી રહ્યો છે. કચ્છ અને સૌરાષ્ટ્રની અંદર પણ છૂટાછવાયા વિસ્તારમાં વરસાદ જોવા મળશે. 30 તારીખે પણ શક્યતા છે. 31 તારીખે પણ તમે જોઈ શકો છો ઉત્તર, મધ્ય, દક્ષિણ ગુજરાતમાં સારો વરસાદની શક્યતા છે, જ્યારે કચ્છ અને સૌરાષ્ટ્રમાં એકદમ હળવો વરસાદ. અને પહેલી તારીખે પણ સેમ પોઝિશન. બીજી તારીખનો મેપ જોઈ શકો છો તો ઉત્તર ગુજરાતની અંદર, મધ્ય ગુજરાત, દક્ષિણ ગુજરાતમાં વરસાદની શક્યતા છે, પરંતુ કચ્છ અને સૌરાષ્ટ્રની અંદર એકદમ શક્યતા ઘટી જાય છે. એલર્ટની વાત કરીએ તો અહીં તમે જોઈ શકો છો 27 તારીખે દક્ષિણ ગુજરાતમાં, 28 તારીખે અહીંયા મધ્ય ગુજરાતના દાહોદ, મહીસાગર, પંચમહાલ, વડોદરા, છોટાઉદેપુર, ભરૂચ, નર્મદા, સુરત, તાપી, ડાંગ, નવસારી, વલસાડની અંદર થોડીક વરસાદની શક્યતા કરવામાં આવી છે, પરંતુ 29 તારીખથી એમાં પણ ઘટાડો આવ્યો છે, એટલે કે ભારે વરસાદની શક્યતા છે એ ખૂબ જ ઓછા વિસ્તારમાં છે, જેને લઈને 2 ઇંચ કરતાં પણ ઓછો વરસાદ છે એ આ વિસ્તારમાં જોવા મળે. યલો એલર્ટ એટલે કે એ વિસ્તારમાં 2 ઇંચથી લઈને 5 ઇંચ સુધીનો વરસાદ. તો તમે જોઈ શકો છો ગુજરાતના મોટા ભાગના વિસ્તારમાં સામાન્ય વરસાદ છે. પહેલી તારીખથી થોડીક અસર દેખાઈ રહી છે, તો તેને લઈને મિત્રો ખાસ કરીને ઉત્તર ગુજરાત અને દક્ષિણ ગુજરાતમાં સારો વરસાદ જોવા મળે. બાકી ક્યાંય પણ મિત્રો સારામાં સારા ભારે વરસાદને લઈને કોઈ મોટી આગાહી જોવા મળતી નથી. તો આજના વિડીયોમાં આટલું જ. અસ્તુ, જય હિન્દ, જય ભારત.